kheda પાસે ઓઇલ ભરેલું ટેન્કર પલટ્યું તો હજારો લીટર ઓઇલ રસ્તા પર ઢોળાઈ ગયું. આસપાસના ગ્રામજનો ઓઇલ ભરવા માટે દોડી આવ્યા હતા. જોત જોતામાં હજારો લીટર ઓઇલ ગ્રામજનો લઈ ગયા અને ટ્રકના ડ્રાઈવરના જણાવ્યા મુજબ ઢોર રસ્તા વચ્ચે આવી જતા તેણે અચાનક બ્રેક મારી અને ટેન્કર પલટી ગયું હતું. જો કે ડ્રાઈવરની હાલત જોતા પ્રાથમિક દ્રષ્ટિએ તેણે નશો કર્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ગાંધીગામથી nadiad તરફ આવતા આ ઘટના સર્જાઈ હતી. તો ઓઇલ રસ્તામાં પલટી મારી ગયું હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. જે ઓઇલ ટેન્કર હતું તે રસ્તામાં પલટી ગયું હતું અને તેના કારણે જે ઓઇલ હતું તે પણ રસ્તામાં ઢોળાઈ ગયું હતું. તો બીજી તરફ ત્યાંના સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ઓઇલ ભરીને જતા નજરે પડ્યા હતા.
પામોલીન તેવું ઢળેલું છે, એ લેવા માટે ગ્રામજનો બધા આવી ગયા છે, ભરી ભરીને લઈ જાય છે. ટેન્કર ને ડ્રાઈવરે હોશિયારી રાખીને સાઈડમાં લીધું છે, જેના લીધે રોડ ચાલુ રહે. પલટી ખાતા પહેલાં એણે સાઈડમાં લઈ લીધું.